આજ રોજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના વિસ્તારમાં સ્વર્ણિમ ગુજરાતની ગ્રાન્ટમાંથી એક કરોડથી વધુ કિંમતના વિવિધ નવીન કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદા જોશી તેમજ સ્થાનિક કાઉન્સિલરો અને ભાજપના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા દ્વારા રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં એક કરોડથી વધુના દસ જેટલા કામોનો શુભારંભ પ્રસંગે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં રાવપુરા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં આવેલ વાડી વિસ્તારના ભાસ્કર ફળિયામાં જૂના પાણીના કનેક્શન બદલવા તથા નવા પાણીની લાઈનો અને નવા કનેક્શનના રૂપિયા અઢાર લાખ ઉપરાંતની કિંમતના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદા જોશી, વિસ્તારના કાઉન્સિલરો ઝેલમ ચોકસી, સચિન પાટડિયા તથા વિસ્તારના નાગરિકો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કામોનું આજે ખાતમુહૂર્ત સંપન્ન થઈ રહ્યું છે, શું કહેવા માંગશો?
ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગુજરાતના તમામ શહેરોમાં જે નાની મોટી તકલીફો થતી હોય છે અને જેમાં કાઉન્સિલરશ્રીની કે ધારાસભ્યની ગ્રાન્ટ ઓછી પડી શકે છે, એવા તમામ કામો માટે થઈને સ્વર્ણિમની જે ગ્રાન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, તે અંતર્ગત આજે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર ચૌદમાં એક કરોડથી પણ વધારે કિંમતના લાગતના કામોનો શુભારંભ આજે થયો છે. દસ જેટલા કામોનો શુભારંભ થયો છે. આપણે હમણાં જ્યાં ઊભા છીએ વાડી વિસ્તારનું ભાસ્કર ફળિયું છે, ત્યાં લગભગ તમામ મકાનોમાં નવી લાઈનો નાખીને અને કનેક્શન નવા કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે. અઢાર લાખથી પણ વધારે કિંમતનું આ કામ છે. અને અમારા સ્થાનિક કાઉન્સિલરો અને સંગઠનની ટીમ વિસ્તારમાં જ્યારે ફરવા નીકળે છે અને લોકોની સમસ્યાની સમજવાની કોશિશ કરે છે, ત્યારે તેમને જે જે પણ સમસ્યા સામે આવે છે એ તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ મતદારોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ આવા કોઈ પણ પાણીના, ડ્રેનેજના કે વરસાદી ગટરના જો કામો હોય તો આપના ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો અને સ્થાનિક નેતાઓને અમારા જાણ કરશો તો અમે તમામ કામો પૂર્ણ કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરીશું.